અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાંકાનેરમાં શ્રી વાંકાનેર તાલુકા ગોપાલક સમૂહ લગ્ન સમિતિ દ્વારા યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં છેતાલીસ નવદંપતીઓએ લગ્નજીવનનો શુભારંભ કર્યો અને સંતો મહંતો અનુભાવોએ આશીર્વાદ પાઠવ્યા. વાંકાનેરમાં ભરવાડ સમાજના ધર્મગુરુ એક હજાર આઠ મહામંડલેશ્વર સંત શ્રી ઘનશ્યામપુરી બાપુના આશીર્વાદ લઈ ભરવાડ સમાજના પંદરમા સમૂહ લગ્નમાં છેતાલીસ દીકરીઓએ સંસારમાં પ્રયાણ કર્યું. શ્રી વાંકાનેર તાલુકા ગોપાલક સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમસ્ત ભરવાડ સમાજના છેલ્લા ચૌદ વર્ષથી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના અનુસંધાને ઓગણત્રીસ તારીખના રોજ પંદરમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. લગ્નોત્સવમાં હિન્દુ ધર્મ અનુસાર તમામ વિધિવિધાન સાથે ગત તારીખ ત્રેવીસના રોજ લગ્ન લખવામાં આવ્યા હતા, જ્યારે ઓગણત્રીસ તારીખના રોજ મિલપ્લોટ ખાતે આવેલ મચ્છુ માતાજી મંદિર પાસે માતાજીના સાનિધ્યમાં વહેલી સવારથી જ એક પછી એક કરીને છેતાલીસ જાનોનું આગમન થયું હતું. દરેક જાનનું સામૈયું કરી વાજતે ગાજતે મંડપમાં લાવવામાં આવ્યા. ભૂદેવોની ટીમ દ્વારા આયોજનબદ્ધ દરેક મંડપમાં ભૂદેવોની ઉપસ્થિતિમાં સપ્તપદીના સાત ફેરા ફરી અગ્નિદેવની સાક્ષીએ જીવન પર્યંત સુખ દુઃખમાં સાથ નિભાવવાના શપથ લેવામાં આવેલ. આ આયોજનમાં લગ્ન કરનાર દીકરીને દાગીના, ફર્નિચર, વાસણ, તિજોરી, કપડાં, શણગાર સહિત જીવન જરૂરી તમામ પ્રકારની વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. લગ્ન ગ્રંથિથી જોડાયેલ દંપતીઓને આશીર્વાદ આપવા થરાથી સમસ્ત ભરવાડ સમાજના ધર્મગુરુ એક હજાર આઠ મહામંડલેશ્વર સંત શ્રી ઘનશ્યામપુરી બાપુ, ગુરુ શિવપુરી બાપુ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સંતો મહંતો તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ વેપાર સેલના સદસ્ય શૈલેષભાઈ ઠક્કર સાથે તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ હરુભા ઝાલા ખાસ ઉપસ્થિત રહી પ્રસંગની શોભા વધારી. શૈલેષ ઠક્કર વર્ષોથી શ્રી વાંકાનેર તાલુકા ગોપાલક સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત સમસ્ત ભરવાડ સમાજના લગ્નોત્સવમાં સહભાગી બની ઉપસ્થિત રહે છે અને સમૂહ લગ્ન સમિતિના ભગીરથ આયોજનના સભ્યોને બિરદાવે છે. આ લગ્નોત્સવમાં છ કન્યાઓ કંકુ કન્યા હોય, જે કંકુ કન્યાના માતા પિતાનું ભરવાડ સમાજની નાતના પટેલના હસ્તે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય પ્રસંગમાં ઉપસ્થિત રહેનાર ધાર્મિક, સામાજિક તથા રાજકીય સહિતના અગ્રણીઓ, મહાનુભાવોનું ભરવાડ સમાજના અગ્રણીઓ દ્વારા અદકેરું સન્માન કરવામાં આવ્યું હતું. લગ્નોત્સવની સાથે સાથે કલાકારો દ્વારા સૂરોની રેલાવલી પહાવવામાં આવી હતી, ત્યારે યુવાઓ દ્વારા સૂરોના તાલે ઝૂમી મોજ માણી હતી. કાર્યક્રમ દરમિયાન વિવિધ સમિતિઓ દ્વારા તમામ આયોજનને સફળ બનાવવામાં આવેલ, સાથે ઉપસ્થિત તમામ લોકો માટે જમવાનું મહાભોજન કાર્યરત કરાયું હતું. કાર્યક્રમને પૂર્ણ થતાં આયોજક સમિતિ દ્વારા ઉપસ્થિત સાધુ સંતો તથા મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવતા વર્ષે યોજાનાર સોળમા સમૂહલગ્ન માટે દાતાઓ દ્વારા દાનની સરવાણી વહેવાનું શરૂઆત કરી હતી. Ahmedabad Mitra News રિપોર્ટ, આરિફ દિવાન સાથે કેમેરામેન માહિર દિવાન, વાંકાનેર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.